અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડે આવેલ મૂડશી ગામે ગ્રામ પંચાયતથી રાવળ ફળિયા સુધી 1.5 કિલોમીટરનો રસ્તો 20 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તંત્ર દ્વારા આ રસ્તાની કોઈપણ પ્રકારની મરામત કરવામાં ન આવતા આ રસ્તા પર કપચી સહિતનું મટીરીયલ ઉખડી ગયું હતું. ખરાબ રસ્તાના કારણે કોઈ વાહન આવી શકતું નથી. બીમારી સમયે 108 પણ પહોંચી શકતી નથી. ચોમાસામાં રોડ ઉપરના ખાડામાં પાણી ભરાઈ રહેતા રહીશોની હાલત કફોડી બની ગઈ છે. તંત્રમાં વારંવાર ગ્રામજનોએ રજૂઆત કરી પણ તંત્ર ગ્રામજનોની મુશ્કેલી સમજી શકતું નથી. લોકો રસ્તાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમગ્ર હકીકતથી કંટાળી અંતે રહીશોએ ભગવાન અને ભક્તોનો સહારો લીધો હતો. ગ્રામજનોએ આ તૂટેલા રોડ પર બેસીને ભગવાનના ભજન કરીને તંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ કર્યો હતો.
આજ રોજ મેઘરજ તાલુકાના મૂડશી ગામે જાફરી ફળીની અંદર રાવળવાસ અને રામરવાસના અમારા મકાન 100 ઘરોની આજુબાજુ છે અને સાહેબ, રસ્તો અમારો એકદમ હાલતમાં તૂટી જવાથી અમે સરકારશ્રીને બહુ વાર અપીલ કરેલ છે, તો છતાં અમારી સામે કોઈ જોયેલ નથી અને કોઈ પગલાં લીધેલ નથી. અને અમારે ગામથી દૂર જવા માટે કે કોઈ પશુ બીમાર હોય, માણસ બીમાર હોય, કોઈ ડિલિવરી હોય તો સાધન કે 108 આવવા માટે મંજૂર નથી. આવો એકદમ બેકાર રસ્તો હોવાથી અમે સરકારશ્રીને બહુ અપીલ કરવા છતાં એના કાયદેસરના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અમારા માટે બહુ તકલીફ છે. અને રસ્તો એકદમ બેકાર હાલતમાં હોવાથી અમે ગામજનો સર્વ ડામરભાઈઓ, રાવળભાઈઓ મળી ને સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર અમારું આટલું કામગીરી હાથ પર લે. અને તેના ઉપરાંત અમે આ ભજન મંડળી અને રાખી અને ભગવાનને શ્રી રામને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આટલું કામ અમારે થાય એ અમારી આપશ્રીની અપીલ છે.
સાહેબ, અમે આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છીએ 50-60 જણા. રાવળ ફળિયાનો 40 ઘર છે, અમારો 40-50 ઘર છે. રસ્તો 10-15 વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટા મોટા આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરે એ માટે.
કોઈ જગ્યાએ રજૂઆત કરવાનું?
કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું.
શું માંગશો તમારું?
મારું નામ ડામોર ગલાભાઈ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.